તારમાં એક રાવલ દેવ ને તારો જાણી.
હા, એ અમિતની આખી ટીમ છે રાવલ દેવની.
લે ફોન આપો, ફોન નંબર દે મને. હાલે રે ખોલી દો તો હાલે સત્તાણું સાડત્રીસ.
હા, લે.
હાલો,
કોણ?
અમિતભાઈ રાવલ દેવ બોલો હો?
હા, હું અમિતભાઈ રાવદેવ જ બોલું. બોલો ને, શું કામ?
હનુમાન મંદિર ડાક દમણ નો પ્રોગ્રામ રાખવાનો આવતી પચીસ તારીખે. એમ સાથે બધા આવજો, કલાકે આવજો.
વાંધો ને, તમ તાર પહોંચી જઈશું હો. હેલો, અશ્વિનભાઈ તબલાવાળા બોલો હો?
હાલે લે, આ તો અમિતભાઈ રાવલ દેવ ફોન આવ્યો. આ બોલો ને.
નગર એક મેલડીમાન મંદિરે આપણે ડાક ડમરૂનો પ્રોગ્રામ રાખ્યો આવતી પચીસ તારીખે સાડા નવ કલાક.
સારું, પહોંચી જશે.
હલો, રોનકભાઈ પેડ માસ્ટર વાળા બોલો હો?
હાલે તો અમિતભાઈ રાવલ નો ફોન આવ્યો. હા, અમિતભાઈ રાવલ બોલો.
નગર એક મેલડી માના મંદિરે ડાક ડમરૂનો પ્રોગ્રામ છે, તો તમારે આવતી પચીસ તારીખે સાડા નવ કલાકે પહોંચ.
સારું, વાંધો નહીં, પહોંચી જઈશ.
वादों से अपने मुकरता नहीं, मरने से मैं कभी डरता नहीं। हाँ।
આવો.
હવે રામ રામ રાવલ.
રામ રામ, મજામાં ને?
મજા આવો.
કાંઈ ચા પાણી પીવા તો આપણે મંગાવી.
રામ રામ મફલર.
પછી આવે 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 મારી મેલડી મેલડી.
દિનેશભાઈ દુકાન વાળા એકસો ને એક રૂપિયા દઈને માં મેલડી માને માંડવાને વધાવતા ઘણું આપે બાપ, ઘણું આપે. વગાડો. યુવરાજભાઈ એકસો ને એક રૂપિયા માં મેલડી માને માંડવાને વધાવે, ઘણું આપે બાપ, ઘણું આપે. વગાડી નાખો, વગાડી નાખો. ભાવેશભાઈ ઠાકોર એકસો ને એક રૂપિયા દઈને માં મેલડી માના માંડવાને વધાવે. વગાડી નાખો, વગાડી નાખો, વગાડી નાખો. તારે.
અરે બાપ માતા તોરી અખર નાગણી રે. અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે. અરે બાપ ધનરવતી નાગણી તનને માથી નિર્ભો એ આ તો નવકુડ રે નાગનાય ભાણે રે. અરે બાપ વેગે છે મન બાંધો છે બાંધણીયુમાં એ આ તો તેત્રી હે દેવને સોળાવા રે. અરે બાપ રામને વાલી રામ સીતાને વાલા રામ એ આ તો ભમરાને વાલા એના ફૂલડા રે.